જય શ્રી રામ, હર હર મહાદેવ. તમારા જીવનની સૌથી મોટી સંપત્તિ શું છે? કોઈ સવાલ કરે કે તમારા જીવનની સૌથી મોટી સંપત્તિ શું છે, તો કોઈ પૈસાની વાત કરે, કોઈ બંગલાની વાત કરે, કોઈ ગાડીની વાત કરે, પણ સંપત્તિ આ શરીર છે. ઘણા લોકો બોલે નશ્વર છે શરીર. નશ્વર તો ભલે છે, પણ એ ભગવાન આપેલા છે. અને શરીર છે તો તમે વાત કરી શકો, શરીર હોય તો તમે જ્ઞાન પ્રાપ્ત કરી શકો અને શરીર હોય તો તમે કોઈની મદદ કરી શકો. બુદ્ધ પણ એક સમય સમજતા હતા કે શરીર નશ્વર છે, પણ બાદ में ખ્યાલ આયા, શરીરને ज़्યાદા પરેશાન મત કરો. આ શરીર ધન છે અને નિરોગી કાયા બેસ્ટ પ્રોપર્ટી છે. જેનું શરીર નિરોગી છે, સમજી લો એના પાસે બેસ્ટ પ્રોપર્ટી છે. શરીરમાં રોગ હોય તો ખાવી ન શકો, ગમે બંગલા હોય, દુઃખ હોય, કરાહો, આ ભરે છે લોકો. અને શરીર નિરોગી હોય તો ઝોપડીમાં નરસિંહ મહેતા જેવા ભજન ગાવી શકો, આનંદમાં રહી શકો. ઘણા લોકો ઝોપડીમાં રહેતા હોય, રોડ કાંઠે, તમે જોયેલા કેટલું આનંદમાં હોય, અને ઘણા બંગલામાં હોય, કરાતો હોય, શરીર સાથ નથી આપતું. શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. આ શરીર સંપત્તિ છે, એને હાંચવો. કોઈ તમે ચાદર આપે અને 10 વર્ષ પછી લેવા આવે તો તમે ચાદર જેવા હોય એવા આપવું પડે. તમે એ ન કે પહેરી લો, બેડ પે બિસારી દો, એ બરોબર નથી, ગંદા થઈ જાય. આ શરીરરૂપી ચાદર પરમાત્માના છે, જેવી રીતે ભગવાન આપેલા છે એવી રીતે એનું સંપત્તિ આપી દો, સૌથી મોટી સંપત્તિ છે. પછી બીજો સંપત્તિ સંસ્કારી પુત્ર, સંસ્કારી પુત્રી, જે તમારા માટે સર્વસ્વ અર્પણ કરવા તૈયાર રહે, સવાલ જ્યાદા ન કરતા, તમારા દુઃખ સુખમાં ભાગ લેતા હોય, મદદ કરવા તૈયાર હોય, તમારા તકલીફને સમજી લેવે, એવા દીકરા દીકરી હોવા જોઈએ કે માતા પિતા પાસે શું દુઃખ છે એ એને ખબર પડી જાય. મા બાપ બતાવે ન બતાવે, કારણ એકે ડીએનએ છે. એવા દીકરા હોય સંસ્કારી અને આજ્ઞાકારી, એ પણ ધન છે, બીજો ધન છે. બાકી તમે જે ભેગા કરો દિન રાત એ મોટો ધન નથી. તમારા જીવનની સૌથી મોટી સંપત્તિ છે ફર્સ્ટ નિરોગી કાયા, સંસ્કારી અને આજ્ઞાકારી પુત્ર. પણ તમે પરેશાન રહો દીકરા દીકરી જોઈને, ઘણા ભાગી જતો હોય, અથવા તમારા સમાજ, તમારા ખાનદાનની જે પરંપરા હોય એના ઉલ્લંઘન કરતા હોય, મર્યાદા તોડીને જીવન જીવતો હોય, તો તમે ધનવાન નથી, તમારા પાસે સંપત્તિ નથી, તમે ગરીબ છો. એક સમય એવા આવે જ્યારે કાગળના ટુકડા કામ નથી કરતા. અને ત્રીજો સંપત્તિ છે, તમે ભલે ગરીબ હોય પણ લોકો તમારા મદદ કરવા માટે તૈયાર હતા. તમે મદદ કરવા માટે તૈયાર હે કે શું કામ છે, મને બોલજો, કંઈ કામ હોય તો. એ ક્યારે હોય? જ્યારે જગત તમારા સાથે પ્રેમ કરતા હોય. રામજી સાથે પશુ પંખીઓ પણ પ્રેમ કરતા હતા. તમે રામાયણ જોયેલા, સિર્ફ સાત લોક હતા મનુષ્ય રૂપમાં, 7 પીપલ ઇન રામાયણ. એક વિભીષણ, એના 4 દૂત, 5 રામજી અને લક્ષ્મણ, બાકી પશુ પંખી બાંદર હતા. પણ એ રામજી સાથે પ્રેમ કરતા હતા. ક્યારે? ત્યારે તમારે જીવન નિખાલસ હોય, ઇનોસેન્ટ હોય, શત્રુ પ્રત્યે પણ પ્રેમ હોય, તમારા જીવનમાં પ્રેમ હોય, કરુણા હોય, જે તમારું નુકસાન કરતા એના પ્રત્યે પ્રેમ હોય, તમારા અંદર કરુણા હોય, એ એક સંપત્તિ છે. અને જે કરુણાકારી હોય, કરુણા કરતા હોય, એના સાથે જગત પ્રેમ કરે. એ ભલે ન આપતા હોય, તમે ભલે કોઈને દાન ન કરો, ધર્મ ન કરો, પૈસા ન આપો, ભક્તિ ન કરો, સત્સંગ ન કરો, પણ તમારો લાઈફ ઇનોસેન્ટ હોય તો જગત પ્રેમ કરે. તમારું લુગડા ભલે ફાટેલા હોય. કરુણા ત્રીજો સંપત્તિ છે, કરુણા. પહેલા સંપત્તિ નિરોગી કાયા, બીજું સંપત્તિ આજ્ઞાકારી અને સંસ્કારી પુત્ર, અને ત્રીજો કરુણા. અને ચોથા સંપત્તિ છે, જગતમાં કોઈ દુઃખી હોય એના દુઃખ જોઈને આંખમાં આંસુડા આવી જાય તો તમારા અંદર પરમાત્મા બિરાજમાન છે, ભલે મદદ ન કરતા, એ એક સંપત્તિ છે, દયાની ભાવ. તુલસી બાબા કહે છે કે એ સંપત્તિ મોટો છે. ઘટ યહાં સુધી પ્રાણ હોય, ઘરમાં કાંઈ ન હોય તો પણ તમે દયા રાખતા હોય મહેમાન માટે, સંતો માટે, ભક્તો માટે, ભિક્ષુકો માટે, તો તમે બહુ ધનવાન છો. દિલમાં દયા હોય, મનમાં કરુણા હોય, આજ્ઞાકારી અને સંસ્કારી પુત્ર હોય, નિરોગી કાયા હોય, તો તમે બહુ ધનવાન છો. બાકી કાગળના ટુકડા હોય, ઘરમાં રોજ લફડા હોય, ઝઘડા હોય, પતિ પત્ની એકબીજાની વાતો ન માનતા હોય, પતિની સેટિંગ કંઈ ઓર, પત્નીની સેટિંગ કંઈ ઓર. રોજ બાસન એકબીજા સાથે ફેંકતા હોય એકબીજા ઉપર, અમુક બાસન ઘરના બહાર જતો હોય, તો ઘરમાં પ્રેમ ન હોય તો તમે દરિદ્ર છો. દીકરા દીકરી સંસ્કારી ન હોય તો તમે દરિદ્ર છો. નિરોગી કાયા ન હોય તો દરિદ્ર છો. મનમાં કરુણા ન હોય તો તમે દરિદ્ર છો. દયા ન હોય ઘટ એટલે શરીરમાં તો તમે દરિદ્ર છો.